આંજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર બે ખાતે સોલવણ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભાઈ નીમાવત છે એ એ ઉપરોક્ત ઈસમ એમના માલિકનો ઓફિસમાં ગયેલો તે આરામ કરતો હતો તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા એને એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતા અગાઉ પણ એમનો થયો હતો તે અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોપ આરોપીએ આ કામના મરણ જનારને છાતીમાં સળીઓ ઘૂસાવી મારી નાખી ને મોત નીપજાયેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આગળ પીઆઈ જાડેજા સાથે કરી રહ્યા છે અત્યારનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણજના છે ભક્તિરામભાઈ નિમાવત એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે એ બાબતનો ખાર રાખીને આરોપીએ ભગતીરામ ભાઈ નું મૃત્યુ નીપજ્યા છે એ વાત તો સાંભળવા મળી છે પણ ઓન ધ રેકોર્ડ ચેક કરાવવું છે હા એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો એ પ્રમાણે આગળની મેસેજમાં વાત કરી એ બાબત સાચી સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો